માટે જે લોટે નીકળે છે, ઘણાને એમ થાય કે આ આ લોટે જાય છે, લોટ ભેગો કરતા છે, હે, પણ એ લોટ ભેગો નથી કરતા. એ તમારું પાપ છે ને, જે દિવસની અંદર ઘરમાં જે પાપ થયું હોય ને, એ પાપ એની ભગવાણી જે જે કઈ પાત્ર લઈને આવ્યા હોય, ભિક્ષા પાત્ર, એ પાત્રની અંદર એ તમારા ઘરનો લોટ હોય, આમાં ઠાકોરનો લોટ આવે, નાડોદા રાજપૂત સમાજનો આવે. વિચાર કરો, બધાયના ઘરે ઘરનો લોટ ખાય છતાં પણ સાધુડાની બુદ્ધિ નથી બગડતી. વિચાર તો કરો સાહેબ.
એ જી તારા દિવસ રે એ દેખીને દુખિયા આવે રે, આવકારો મીઠો એ આપજે રે.
ખાલી એક કોળીઓ અનાજ પિતામહ ભીષ્મએ દુર્યોધને પોતાના ભાણામાંથી એક કોળીઓ અનાજ પિતામહ ભીષ્મના ભાણામાં નાખ્યું, એની બુદ્ધિ તરત ને તરત બગડી ગઈ. અન એવો ઓડકાર. નકર પિતામહ ભીષ્મ અર્જુનને હાચવાના હતા અઢાર દિવસ સુધી, પણ એક કોળીઓ અનાજ દુર્યોધનના જ્યાં પોતાના ભાણામાં આવ્યું અને પિતામહ ભીષ્મએ કીધું તું કે ન પાંડવી પૃથ્વી કહાવું, કાં તો હરિકો હાથ હથિયાર ધરાવું અને કાં તો મેં ગંગા સુત ન કહાવું. અને કનૈયાએ ઈ વખતે કીધું કે દાદા, અર્જુન હે મારો પ્રાણ, મેં હું અર્જુન કી પ્રાણ, અર્જુન કી જીવની સો જીવની હમારી હે દાદા. કારણ કે અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, ઓર અર્જુન કી જીવની ઓર જીવની હમારી છે. મારા ભગતને હાચવવા માટે કદાચ પ્રતિજ્ઞા તોડવી પડે તો દાદા તોડવા તૈયાર છું બા.
પાહે બેઠી પાણી પાજે, એ ભૂખ્યાને ખવડાવજે રે, પાહે બેસી પાણી પાજે અને ભૂખ્યાને ખવડાવજે.
હા,
એ જી તારા દિવસ રે એ દેખીને દુખિયા આવે રે, આવકારો એને.
અને ઈ જે ઘરે ઘરનો લોટ ભેગો કરી અને એની બીજું કઈ નથી બનતું, ઈ તમારા બધાયના ઘરેથી જે કઈ લોટ આવ્યો હોય, જે કઈ પાપ ભેગું હોય, એને પુણ્ય કરવા માટે થઈ અને ઈ રોટલો સાધુના આંગણે થતો હોય, એનું નામ રામ રોટી છે. કારણ કે ઈ રામને અર્પણ થાય છે થાર સાહેબ. રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી.
એ રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયા ને રામ રોટી.
મને કાલના કાલના કીર્તન અમારે દીપક બાપુ કહેતા હતા એ કે કીર્તન બહુ સારા ગાય છે. હું રાત્રે કીર્તન સાંભળતો હતો એટલે મને પણ એવું થયું કે આજ ખરેખર હું રાત્રે તમારા કીર્તનની અંદર હું આવવાનો છું, હાજરી આપવાનો છું આજ રાતે.
જય હો જય હો. એ હરિહરની હો, એ હરિહરની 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 હાકલો છે મોટી રામ રોટી.
આ કલો છે મોટે બાવલિયાની રામ. આ સાધુની રામરોટી છે અને કદાચ સાધુની રામરોટી પ્રસાદ રૂપી આરોગો અને જો તમારો રોગ ન મટે તો મને કેવા આવજો, એકવાર ઈ પ્રસાદ ખાઈ તો જો.
એ હરિહરની હો, એ હરિહરની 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 હાકલું છે મોટી બાવલિયાની રામ રોટી. જય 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 અલખ ધણી, જય જય અલખ ધણી.
કોઠારિયાના પાદરની માલપા ઈ વજા બાપા વિચાર કરજો, એવું ભજન કર્યું ઈ માલધારીના દીકરાએ, ઈ રબારીના દીકરાએ કે વિચાર કરજો કે આજ કોઠારિયા કોનું, તો કે વજા બાપાનું. આવો રામરોટીનો પ્રતાપ.
હે વજા બાપાની ઓ,
હાલો
એ વજા બાપાની વજા બાપાની વજા બાપાની સેવાયુ બહુ મોટી કોઠારિયાની રામ રોટી.
હવે ચા આપી દો.
અરે અરે ઉભા થાવ કરતા લઈને.
હાલો, આ આ તો મારે બધાને રમાડવાના છે હજી હું આગળ, પણ અત્યારેથી રામરોટી હાલે છે અને આ તો અમારા સાધુની રામરોટી છે. હાલો.